વડોદરામાં આવેલા માંજલપુર દરબારગઢ ચોકડી પાસે પાણીની ટાંકી પાસે ખુલ્લી ગટરના કારણે નિર્દોષ વ્યક્તિ ભોગ બન્યો છે. કોન્ટ્રાક્ટર અને તંત્રની બેદરકારી ફરી એકવાર જીવલેણ સાબિત થઈ છે. આવા અધિકારીઓ પર સામે કડક પગલાં લેવા જોઈએ તેવી સ્થાનિકોની માંગ છે. વડોદરા શહેરના માંજલપુર વિસ્તારમાં કોન્ટ્રાક્ટર અને તંત્રની બેદરકારી સામે એક નિર્દોષ વ્યક્તિએ પોતાનો જીવ ગુમાવ્યો. માંજલપુર પાણીની ટાંકી નજીક રાત્રિના સમયે પસાર થઈ રહેલા એક રાહદારી ખુલ્લા ડ્રેનેજ મેન હોલમાં પડી ગયો. ઘટના બનતા જ સ્થાનિક લોકોએ તાત્કાલિક ફાયર બ્રિગેડને જાણ કરી. વડોદરા ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળે પહોંચી રેસ્ક્યુ ઓપરેશન હાથ ધર્યું હતું.
આ મારા માંજલપુર વોર્ડ નંબર અઢારમાં આવેલ માંજલપુર પાણીની ટાંકી છે, ત્યાં આજે એક તંત્રની અને કોન્ટ્રાક્ટરોની ગંભીર બેદરકારીના કારણે, કોર્પોરેશનની નિષ્કાળજીના કારણે આજે એક નિર્દોષ નાગરિકે પોતાનો જીવ ગુમાવ્યો છે.
હા.
માંજલપુર ટાંકીની બહાર આવેલ એક મેન હોલ ચેમ્બરની અંદર લગભગ પચાસ ફૂટ ઊંડા ખાડામાં એ વ્યક્તિ પડ્યો હતો. સ્થાનિક નાગરિકો દ્વારા બૂમાબૂમ કરતા અને લોકો દોડી ગયા હતા ત્યાં અને ફાયર બ્રિગેડ અને એકસો આઠને બોલાવવામાં આવી હતી તાત્કાલિક. ત્યારે એમના મહા મુસીબતે એ વ્યક્તિને બહાર કરવામાં આવ્યો હતો. ત્યારબાદ એને અમારી જાણકારી મુજબ ગ્લોબલ હોસ્પિટલમાં લઈ ગયા અને ગ્લોબલ હોસ્પિટલ દ્વારા જરા કમનસીબીથી આ નાગરિકને મરણ જાહેર કરવામાં આવ્યો છે. કોર્પોરેશનની ગંભીર બેદરકારી અવારનવાર મેં મારા ફેસબુકના લાઈવના માધ્યમથી હોય કે સમાચાર પત્રોના કે પ્રિન્ટ મીડિયા, ટીવી મીડિયાના માધ્યમથી અવારનવાર છેલ્લા ઘણા સમયથી આ વિસ્તારના નાગરિકોની સલામતી જોખમા જોખમમાં છે એ ઉઠાવતા આવ્યો હતો.
જી જી
ત્યારે ચેતવણી પણ આપી હતી કે આવો કોઈ બનાવ બની શકે છે. ત્યારે આજે એક બનાવ બન્યો છે ને એક વિસ્તારના નાગરિકે જીવ ગુમાવવાનો વારો આવ્યો છે.
જી કહી શકાય કે આ વ્યક્તિ ક્યાંનો હતો અને કેવી રીતે ગયો અને કેવી રીતે ચેમ્બરની અંદર ઘૂસ્યો, શું કહેશો?
આ વ્યક્તિ અત્યાર સુધી તો મારી પાસે કોઈ જાણકારી નથી કે કયા વિસ્તારનો હતો, પણ લગભગ વિપુલસિંહ ઝાલા કરીને કોઈ વ્યક્તિ છે, એમના પરિવાર સાથે અહીંયા નાસ્તો કરવા આવ્યા હતા અને ચાલતા ચાલતા એ ચેમ્બર રસ્તામાં આવ્યું, એમને દેખાયું નહીં કારણ કે ટોટલી ખુલ્લું હતું અને એમાં પડી જ પડી ગયા હતા અને પડી જવાથી એમનું મોત નીપજ્યું છે.
હા.
તંત્ર ક્યારે જાગશે? અવારનવાર વડોદરા કોર્પોરેશનની ગંભીર બેદરકારી, નિષ્કાળજીના કારણે, ગેરવહીવટના કારણે અને દુશાસનના કારણે આજે ફરી એકવાર વડોદરા શહેરના નાગરિકનો નિર્દોષ ભોગ બન્યો છે અને માંજલપુર વિસ્તાર માટે કલંક કહેવાય એવું સાબિત થયું છે. કારણ કે આ વિસ્તાર તમે સૌ કોઈ જાણો છો, પોશ વિસ્તાર છે. આ વિસ્તારમાં જે હાલ કામગીરી ચાલી રહી છે અને આ વિસ્તારના નાગરિકો દ્વારા એક નહીં, ચાર ચાર ભારતીય જનતા પાર્ટીના કોર્પોરેટરો છે. કોઈ પણ કામગીરી જ્યારે કરવામાં આવે છે ત્યારે એના સૂચનો લગાવવામાં આવે છે, ચેતવણી સાથે સૂચનો લગાવવામાં આવે, એવું કોઈ પણ સૂચનો નહોતા, કોઈ ભયજનક બોર્ડો નહોતા લગાવવામાં નહોતા આવ્યા ને ખુલ્લું ચેમ્બર હતું. એટલે તમે જાણી શકો છો, બાજુમાં સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ.
Vijay Chauhan, Divyang news, Vadodara.